સુરતના નવાપુરા અને કામરેજ નજીકના વેલંજા ખાતે બ્રહ્માકુમારીઝ દ્વારા શિવરાત્રી નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો સુરતના નવાપુરા તથા કામરેજના વિલનજા ખાતે બ્રહ્માકુમારીની બહેનો દ્વારા શિવરાત્રીની ભવ્ય ઉજવણી દર વર્ષની જેમાં વર્ષે પણ કરવામાં આવી નવાપુરા ખાતે બ્રહ્માકુમારીજની બહેનો દ્વારા ભગવાન શિવની યાત્રા કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં બ્રહ્માકુમારીના ભાઈઓ બહેનો શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા તો બીજી તરફ વિરંજા ખાતે પણ ખૂબ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વેલંજા ખાતે ધાર્મિક નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળકોએ પારંપરિક દેવી દેવતાઓનો વેશ ધારણ કરી સુંદર પ્રસંગો રજૂ કર્યા હતા અને સમગ્ર ગામમાં પદયાત્રા કરી હતી જે નવા પૂરા પડવા ખાતે મહાશિવરાત્રીની ઉજવણી નિમિત્તે અહીં એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે દર વર્ષે મહાશિવરાત્રી કાર્યક્રમો અલગ અલગ વિસ્તારમાં કરવામાં આવે છે અને આ વખતે શિવજીની યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે ખૂબ સારી રીતે આ આયોજન કર્યું છે એ બદલ હું બ્રહ્મકુમારીના જે બેગનો જેમ કે કાયમ ખૂબ જ મહેનતથી ভগৱান শেষজী মহ